મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મહિલા સાંસદની ચેઇન તોડનાર આરોપીને ધરપકડ, દિલ્હી પોલીસે જોઈન્ટ ઓપરેશનથી કરી ઝડપ્યો. જી હા મિત્રો, તાજેતરમાં રાષ્ટ્રીય રાજધાની દિલ્હીના ચાણક્યપુરમાં એક ખૂબ જ ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સોમવારે સવારે તમિલનાડુ કોંગ્રેસ સાંસદ આર સુધા સોનાની ચેઇન તોડી આરોપી ફરાર. આ ઘટના ત્યારે બની જ્યારે સંસદ મોર્નિંગ વોક માટે બહાર નીકળ્યા હતા. આ ઘટના સવારે છ વાગે પોલેન્ડના દૂતાવાસ પાસે સાંસદ સુધા સાથે બની હતી. આ ઘટનામાં સાંસદ સુધા પણ ઘાયલ થયા હતા. જી હા મિત્રો, હવે તમિલનાડુના મહિલા સાંસદની ચેન છીનવનાર આરોપીને દિલ્હી પોલીસે પકડી પાડ્યો છે. નવી દિલ્હી જિલ્લા પોલીસ અને દક્ષિણ દિલ્હી જિલ્લા પોલીસ દ્વારા સંયુક્ત કાર્યવાહીને આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. વાત કરીએ તો સેંકડો સીસીટીવી કેમેરા ફૂટેજ જોયા પછી પોલીસે સમગ્ર માર્ગ જોયો, સ્થાનિક ગુપ્ત માહિતી એકત્રિત કરી અને ટેકનિકલ દેખરેખ દ્વારા આરોપીની પ્રવૃત્તિઓ અને ઓળખ શોધી કાઢી. આ પછી આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.